આપ જોઈ રહ્યા છો Spark Today News. નેતાઓ પાર્ટીના કાર્યક્રમોમાં એકતા યાત્રા અને અન્ય કાર્ય- કાર્યક્રમોના ડાયરામાં જોવા મળ્યા છે. ગરબાના નાચગાનમાં વ્યસ્ત પણ છે. મેયરને નેતા અમી રાવતે પત્ર લખ્યો છે. ભાજપના નેતાઓ પાસે પ્રજાના કામોના ઉદ્ઘાટન માટે ટાઈમ નથી. નાગરિકો શહેરના બિસ્માર રસ્તાઓથી મુશ્કેલીમાં છે, લોકોને તકલીફ પડી રહી છે, પરંતુ ભાજપના નેતાઓ પાર્ટીઓમાં, કાર્યક્રમોમાં, ડાયરાઓમાં અને ગરબામાં એકત્ર થતા અને નાચગાનમાં વ્યસ્ત જોવા મળ્યા છે. વિવિધ કાર્યક્રમોમાં વ્યસ્ત છે, પ્રજાકીય કામોની અવગણના થઈ રહી છે. પિંકીબેન સોની અ, ને લેટર પણ લખવામાં આવ્યો છે.
Vadodara શહેરના લગભગ બત્રીસ રોડ, અંદાજે બાસઠ કરોડના રોડના વર્ક ઓર્ડર દસ ઓક્ટોબરથી આપેલા છે. દસ ઓક્ટોબરથી આજ સુધી ફક્ત નેતાઓનો સમય, ખાતમુહૂર્તનો સમય નથી આપ્યો, એના લીધે કામ બે મહિનાથી શરૂ નથી થયા. આઈધર આ ડેલિબરેટલી આડકતરી રીતે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવાની વાત છે કે એક વખત નવ મહિનાનો જે ટેન્ડર પીરિયડ છે, તમે ડિસેમ્બરમાં વર્ક ઓર્ડર આપો એટલે જૂનમાં ઓફિશિયલી ચોમાસું આવી જાય, એક્સટેન્શનનું એક બહાનું રહે, જેના થકી એક્સટેન્શન, ભાવ વધારો, ડિલે બધું જસ્ટિફાય થાય. આ રીતે કોન્ટ્રાક્ટરને બેનિફિટ કરવાની વાત ચાલે છે, કાં તો પછી નેતાઓ ડાયરા, ગરબા જેવા તાઇફા કરવામાં વ્યસ્ત છે. નાગરિકો બત્રીસ રોડ અગત્યના રોડ છે, જેમ કે ફતેગંજવાળો રોડ છે, જ્યાં લોકો હેરાન થાય છે, એક્સિડન્ટ થાય છે, ડિમાન્ડ કરે છે નાગરિકો, તેમ છતાં એ રોડ નથી થતા અને બે બે મહિના સુધી ખાલી ખાતમુહૂર્તનો ટાઈમ ના હોય એ રીતનું જે આખું ઉપજાવી કાઢેલું છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક આ રોડના કામ શરૂ થાય અને છ મહિનામાં ચોમાસા પહેલાં આ તમામ રોડના કામ પૂર્ણ થાય એ એન્શ્યોર કરવામાં આવે.